ધ્રાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષકની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો, સામાજિક કાર્યકરો, વેપારી સહિત ઉપસ્થિત રહ્યા હતા. સ્ટોરી રિપોર્ટ બાય દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.
ના રોજ મુસ્લિમ સમાજનો ઈદે મિલાદનો તહેવાર આવી રહેલ છે અને તારીખ 17/9/2024ના રોજ હિન્દુ સમાજનો ગણેશ વિસર્જનનો તહેવાર આવી રહેલ છે. આ તહેવાર અનુસંધાને આજરોજ ધ્રાંગધ્રા શહેરના તમામ સમાજના આગેવાનો તથા શાંતિ સમિતિના સભ્યો સાથે શાંતિ સમિતિની મિટિંગ કરવામાં આવેલી છે અને 16 અને 17 તારીખે કઈ રીતે બંને સમાજનું જે જુલુસ નીકળવાનું છે અને વિસર્જનની એ નીકળવાની છે, તો એની ગોઠવણ કરવી એની ચર્ચા કરવામાં આવી તથા પોલીસનો બંદોબસ્ત પણ કયા કયા પોઈન્ટો ઉપર અને કઈ રીતે રાખવો એની પણ ચર્ચા કરવામાં આવી હતી. અને મુસ્લિમ સમાજ અને હિન્દુ સમાજ તથા અન્ય આગેવાનો દ્વારા પોલીસને ખાતરી આપવામાં આવેલી છે કે અમે અમારા બંને જે ધાર્મિક તહેવારો છે એ અમે ચોક્કસ શાંતિપૂર્ણ રીતે કરીશું અને કોઈ પણ અનિચ્છનીય બનાવ નહીં બનવા દે એવી આગેવાનોએ ખાતરી આપેલી છે, જેનાથી મને પણ આગેવાનો ઉપર ખૂબ જ વિશ્વાસ છે અને હું એ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અને મારી એક ધ્રાંગધ્રા શહેરની જનતાને વિનંતી પણ છે કે આ જે તહેવારો આવે છે આ દરમિયાન કોઈ પણ સોશિયલ મીડિયા ઉપર કોઈ પણ વસ્તુ સ્પ્રેડ થાય તો વેરીફાઈ કરી અને જો વેરીફાઈ ના થાય તો પોલીસને તાત્કાલિક જાણ કરવી અને આપણે એના કોઈ પણ રિએક્શન નહીં આપવા, આ માટે હું વિનંતી પણ કરું છું.